જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? તો આજનો વ્લોગ શરૂ કરું હું હું અત્યારે સાંજે, એટલે કે વાગા છે સાડા છ. તો બસ આજે આખા દિવસમાં ખાસ કાંઈ હતું નહીં, ઘરનું કામ કર્યું અને થોડીક સાફ સફાઈ કરવાની હતી તો એ કરી. અને ટ્યુશનવાળા આવ્યા હતા, એને રજા આપી દીધી. એક ટ્યુશન તો મેં બપોરે જ કરાવી લીધું હતું, કારણ કે આજે શનિવાર હતો. ધ્રુવેશભાઈને પણ આજે રજા હતી, તો આજે ઘરની સારી એવી સફાઈ કરી લીધી, ટ્યુશનને રજા આપી દીધી. અને અત્યારે કરી મેં આરખણી, આ જો મસ્ત મજાની આરખણી કરી છે. તો આ આરખણીનો વિડીયો તો તમને મારા બીજા ચેનલ ઉપર જોવા મળશે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો પ્લીઝ જરૂરથી એ ચેનલને પણ સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો અત્યારે તો સાંજ થઈ ગઈ છે અને જોઈ હવે આજે તો chhava movie જોવી છે મારે. તો ઘરે ઘણા બધા વખાણ સાંભળ્યા છે, પછી તમારી સાથે રિવ્યૂ પણ શેર કરીશ કે કેવી છે મૂવી. અને ધ્રુવેશભાઈ ગયા છે બારે. હવે અત્યારે કરવી છે સિલાઈ, તો થોડીક સિલાઈ પતાવ્યો, કારણ કે આજે કુલદીપ તો આવવાના નથી, એને એ મૂવી જોવા જવાના છે, તો જમી કરીને આવશે. એટલે મારા કને અત્યારે ટાઈમ જ ટાઈમ હે. બાપાનું ને બાનું ને અમારું જ ખાવાનું બનાવવાનું હે, એક મેમ્બરનું જ ઓછું ખાવાનું બનાવવાનું હે જોવા જઈએ તો, પણ વાંધો નહીં આવે. અત્યારે કોઈ બી એમ ખારી ભાત બનાવીએ ને તો પણ ચાલશે, વાંધો નથી. શાક જરૂરી નથી કે શાક જ બનાવું, પણ જોઈએ હવે શું કરીએ. અને અમે બપોરે થોડુંક ચણાવાળી વસ્તુ ખાધી હતી, તો પેટ અત્યારે આમે ફૂલ ભરેલ પડ્યું હે. ને બાકી તો બસ ચાલો હવે હું મારી સિલાઈ પતાવી લઉં, અત્યારે ટાઈમ છે મારા કને ત્યાં સુધીમાં. તો chhava movie જોઈ લીધી અને હું તમને રિક્વેસ્ટ કરું કે આખી ફેમિલી મળીને આ મૂવી જોવો, તમારી આંખો ખુલી જશે કે આપણને શું ભણાવવામાં આવ્યું હોય અને શું ઇતિહાસમાં થયું છે. કેમ કે ખરેખર ભણાવવામાં નથી આવ્યું આ વસ્તુ, સિરિયસલી નથી આ વસ્તુ ભણાવવામાં આવી. ને આવતું તોય કેટલું બસ એક નાનકડો ફકરો આપી દેતા કે આ નામ, આ ટાઈમે જન્મ્યા ને આ કર્યું બસ. પરંતુ chhava movie જોયા પછી લાગે છે કે કેટલું આપણા આખા સિલેબસને, જે પણ આપણો ઇતિહાસ છે હિન્દુઓનો, જે આપણા દેશનો, એ ઇતિહાસને તો ક્યાંક જાણે ગાયબ જ કરી રાખ્યો હોય એવું લાગે. તો chhava movie છત્રપતિ શિવાજી મહારાજના દીકરા છત્રપતિ સંભાજી મહારાજ વિશે છે કે જ્યારે છત્રપતિ શિવાજી મહારાજનું મૃત્યુ થઈ જાય છે ત્યારે એના આખા શાસનને કેવી રીતના છત્રપતિ સંભાજી મહારાજ આગળ વધારે છે, કેવી રીતના પોતે એક નાનકડી ઉંમરમાં એ એટલા હોશિયાર હતા કે એને તેર ભાષા આવડતી હતી, નવા નવા એને આઈડિયા આવતા કોઈ પણ, અને એટલા એ નીડર હતા. જ્યારે પહેલી વખત એ ઔરંગઝેબને મળ્યા હતા ત્યારે એની આંખેમાં ડર નહોતો, અને પછી નવ વર્ષ પછી ઔરંગઝેબને મળે છે તો ત્યારે એની આંખેમાં ડર નથી હોતો. ઔરંગઝેબની આઠ લાખની સેના સામે સંભાજી મહારાજના વીસ હજાર સૈનિક ભારી પડી જાય છે. સંભાજી મહારાજ એકસો ને વીસ યુદ્ધ કર્યા હતા, જેમાંથી એક પણ યુદ્ધ હાર્યા નથી સંભાજી મહારાજ. ઔરંગઝેબ એની પાછળ કેટલા પડે છે પરંતુ જરાય હાર માનતા નથી. આખી મૂવી બહુ મસ્ત છે. ધીમે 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 તમને જોડી રાખે અને જે રોંગટા ઊભા થાય ને જોઈને આપણને રૂંવાટી ઊભી થઈ જાય, તો જરૂરથી જોજો. ઔરંગઝેબ એટલો ક્રૂર હતો, એ એટલો ક્રૂર હતો કે ધર્મ પરિવર્તન કરાવતો અને જો કોઈ ના પાડે તો એને મારી રાખતો. કેટલા એને આપણા હિન્દુઓના મંદિરોને તોડી રાખ્યા. સોમનાથનું મંદિર, ઘણા બધા મંદિરોને ઔરંગઝેબે એ ટાઈમ એના વખતમાં તોડ્યા હતા. પછી એના સામે જ્યારે સંભાજી મહારાજ યુદ્ધ, સંભાજી મહારાજની સામે પોતે યુદ્ધ ઔરંગઝેબ જ્યારે જીતી નથી શકતો ત્યારે સંભાજી મહારાજના શાળાઓની મદદ લે છે અને એની મદદથી સંભાજી મહારાજને પકડે. ખરી રીતે જોવા જાય તો દગો દગો દઈને જ પકડી શકે, કારણ કે સામેની છાતીએ તો સંભાજી મહારાજને હરાવવા નામુમકિન જ હતા, એને જીતી જ ન શકતી સંભાજી મહારાજને. તો એને દગો દે છે અને પકડે છે, એને બાંધી રાખે છે અને એટલા અલગ અલગ ટોર્ચર કરે છે સંભાજી મહારાજને. એના નખ કાપી રાખે છે, આંખો કાઢી રાખે છે, જીભ કાપી રાખે, ચામડી ઉતારે છે ને શું શું ટોર્ચર કર્યા છે એ તો આખું અલગ જ લેવલ હે. જ્યારે ફિલ્મ પૂરી થાય છે ને ત્યારે જરૂરથી રડવું આવશે, તો ગેરંટીડ રડવું આવશે, રોયા વગર તમે નહીં રહી શકો. અને એટલું એવું થશે ને અંદરથી કે શું આપણે આ વસ્તુ જાણતા હતા અથવા તો જાણતા હતા તો કેટલી હદ સુધી જાણતા હતા ને કેટલું ગલત તરીકેથી બધું વસ્તુ જાણતા હતા. કારણ કે ખરેખર હું મારી વાત કરું ને તો આવું ભણવામાં આવ્યું જ નથી, બસ એક બે પોઈન્ટ જ આવતા ને બાકી મુગલ શાસકો વિશે જ વધારે પડતું ભણવામાં આવ્યું હોય, હિન્દુ શાસકો વિશે કાંઈ ભણવામાં નથી આવ્યું એટલું બધું. તો અત્યારે આપણા બાળકોને પણ આ વસ્તુ જાણવી ખૂબ જરૂરી છે, તો પ્લીઝ જોજો. અને મૂવીમાં વિકી કૌશલની એક્ટિંગ જોરદાર. જો તમે મારાની જેમ મૂવીના શોખીન હશો ને તો તમને મજા જ આવશે. ઇતિહાસના શોખીન હશો, મૂવીમાં મજા જ આવશે. ને એકવાર પણ મૂવી નહીં જોઈ હોય ને તો પણ તમને મૂવીમાં ખૂબ મજા આવશે, જરૂરથી જોજો પ્લીઝ. એક્ટિંગ કરી છે વિકી કૌશલે, સેલ્યુટ. Akshay Khanna, એની પણ એક્ટિંગ જોરદાર છે. એક એક કેરેક્ટર. મહારાજના ફ્રેન્ડ કવિ કલશ, જે પૂરી જિંદગી એની સાથે રહ્યા હતા, છેલ્લે અંત સુધી એક એડવાઇઝર, એક દોસ્ત તરીકે, એ પણ સુપર્બ છે. તો પ્લીઝ જરૂરથી મૂવીને જોજો. વીડિયો સાથે જય શ્રી કૃષ્ણ, જય માતાજી.